Welcome back. તો બનાસકાંઠા પાલનપુર અમદાવાદ હાઈવે પર પાણી ભરાયા છે. કાણોદર નજીક હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. મુખ્ય નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા. મુખ્ય નેશનલ હાઈવે પરથી હજારો વાહનો પસાર થાય છે. પાણી ભરાવાને કારણે નાના વાહન ચાલકોને ચાલવું પણ હવે મુશ્કેલ બન્યું છે. તો બનાસકાંઠામાં ફરી વરસાદી માહોલ છવાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની શાનદાર બેટિંગ જોવા મળી રહી છે. ડીસા, લાખણી, થરાદ, પાલનપુર, વડગામમાં ધોધમાર વરસાદ શરૂ થયો. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જિલ્લામાં ફરી મેઘ મહેરબાન થયો છે અને જેને કારણે હવે અહીંયા વરસાદી માહોલ છે તે જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લામાં આજે લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. ખાસ કરીને ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોવા છતાં પણ હજુ સુધી બનાસકાંઠા જિલ્લામાં વરસાદ થયો ન હતો અને જેના કારણે ખેડૂતો અને સ્થાનિક લોકો પરેશાનીમાં મુકાયા હતા. પરંતુ આજે છેલ્લા એક કલાકથી ડીસા સહિત આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ શરૂ થયો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વરસાદનું આગમન શરૂ થઈ ગયું છે. છેલ્લા એક કલાકથી સતત વરસાદ પડી રહ્યો છે. ડીસા, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, દિયોદર સહિતના વિસ્તારોમાં છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક પોતાના જે બાજરી અને મગફળીનું જે વાવેતર કર્યું હતું તેને લઈ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ડીસા શહેરમાં આ વખતે સૌથી વધુ જે મગફળીનું વાવેતર થયું હતું, પરંતુ તે બાદ વરસાદ જતો રહ્યો હતો અને તેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ જે પ્રમાણે આજે છેલ્લા એક કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેના કારણે ખેડૂતો હાલમાં ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે છે અને અહીંથી રોજના હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, પરંતુ આજે જે પ્રમાણે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે વાહન ચાલકો પણ લાઇટો ચાલુ કરી અને અહીંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે વરસાદનું આગમન થયું છે તેને લઈ હવે ક્યાંક ને ક્યાંક બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. Rohit Thakor, VTV news, Banaskantha.
Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. 4 દિવસના વિરામ બાદ લાખણીમાં ફરી વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદથી મેઇન બજારમાં પાણી ભરાયા છે. સારા વરસાદથી બાજરી, મગફળીના પાકને નુકસાન પહોંચ્યું. પાક સારો થવાથી આશાથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. પાકને પાણી મળ્યું હોય તેવું ખેડૂતો કહી રહ્યા છે. સાથે સાથે પાક સારો થવાની આશાથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે.